તો પેટા ચૂંટણીનું પરિણામ કેવું રહેશે તેને લઈને પણ આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરી છે. પેટા ચૂંટણીના પરિણામોને લઈને તેમણે કહ્યું છે કે પેટા ચૂંટણીના પરિણામ કેટલાક લોકો માટે હશે હતાશાજનક. ચૂંટાનાર ઉમેદવાર નવી વિચારધારાવાળા હશે. જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલે આ આગાહી કરી છે. ત્રેવીસમી જૂને વિસાવદર અને કડીની પેટા ચૂંટણીનું પરિણામ છે તે પહેલા આ પરિણામને લઈને અંબાલાલ પટેલે આગાહી કરી કે પેટા ચૂંટણીના પરિણામ કેટલાક લોકો માટે હતાશાજનક હશે. જે ઉમેદવાર હારશે તે પક્ષની ઉણપના કારણે હારશે, જેથી તેણે નિરાશ થવાની જરૂર નથી. ચૂંટાનારા લોકો નવી વિચારધારાવાળા હશે.
આ જે પરિણામ આવશે એ ગુજરાતના રાજકારણમાં એક દિશાસૂચક રહેશે અને આ પરિણામથી ઘણા હતાશ પણ થઈ જશે, કારણ કે આ જે પરિણામ આવશે એ પરિણામ વિકાસલક્ષી હશે અને જે એના ખ્યાલ આવશે કે વિકાસના મોડલ કેવો હોય છે. અને જે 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 માણસો કે જે જે પાર્ટી હારી જાય તેના માટે હતાશ થવાની જરૂર નથી, કારણ કે ત્રણ પાર્ટીઓ જે છે એ એ પાર્ટીઓમાં કંઈક ઉણપ છે અને એક ગુજરાતના રાજકારણમાં કંઈક સીમાચિહ્નરૂપ કરી શકતા નથી. વ્યાપકપણે એ દૂરદર્શી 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 હોય તે જ પાર્ટી આવશે અને જે પાર્ટી આવશે એ એક સીમાચિહ્નરૂપ હશે. અને એ આ ચૂંટણીની અસર આ ચૂંટણીના અસરના કારણે જે જે પક્ષ આવે તે પક્ષ એક કંઈક નવીન વિચારધારા લઈને આવશે. જી.